સ્વચ્છ ભારત અભિયાન ભારત સરકારની એક સુંદર કામગીરી છે. વડાપ્રધાન દ્વારા 2 ઓક્ટોબર 2014થી આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જેને લઈ તમામ વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે અનેક કાર્યક્રમો લોકોમાં જાગૃતતા લાવવા થતા હોય છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પણ શહેરી વિસ્તારમાં મુખ્ય માર્ગો પર સાફ સફાઈ રહે તે હેતુથી અંકલેશ્વર ONGCના સૌજન્યથી મુખ્ય માર્ગ એવા ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટ જેવા અનેક વિસ્તારોમાં ડસ્ટબિન મૂકવામાં આવ્યા હતા. તેમજ શહેરીજનોને કચરો રોડ પર નહીં પરંતુ આ ડસ્ટબિનમાં નાખવા માટે નગરપાલિકા કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ સેનેટરી વિભાગના ચેરમેન સુરેશ પટેલ દ્વારા એક ખાસ અપીલ કરવામાં આવી હતી. આપણી આસપાસ હંમેશા સ્વચ્છ વાતાવરણ રહે તે આપણા સૌની એક નૈતિક ફરજ છે, જેના ભાગરૂપે અમો પણ શહેરીજનોને એક નમ્ર અપીલ કરીએ છીએ કે કચરો આસપાસમાં મૂકેલ ડસ્ટબિનમાં જ ફેંકવો.
આપણા દેશના લોકપ્રિય લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે મિશન છે સ્વચ્છ ભારત, એ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વરના મેઇન રોડો પર અને અન્ય જગાઓ પર જે સ્પોટના ઢગલા છે ત્યાં અમે ડસ્ટબિનનું વિતરણ કરી અને ત્યાં સ્ટેન્ડ બાય કરી મૂકવામાં આવેલ છે. તો અંકલેશ્વર નગરજનોને અને દુકાનદારોને એક મારી નમ્ર અપીલ છે કે આ ડસ્ટબિનની અંદર તમે ડસ્ટબિન કચરો નાખો અને અંકલેશ્વરમાં સ્વચ્છતા જળવાય એવી હું આપ સૌને અપીલ કરીશું. ને જો આ આવનારા દિવસોમાં આવું ના આવું અંકલેશ્વર શહેરની અંદર પરિસ્થિતિ રહેશે તો અમે આવનારા દિવસોમાં એની દંડની જોગવાઈ કરી આકરા પગલાં ભરીશું. તો મારે અંકલેશ્વર નગરજનો એક નમ્ર વિનંતી છે કે જે ડસ્ટબિન મૂક્યા છે એમાં જ આપણે આપણો કચરો નાખીએ એવી આપની પાસે હું સહકારની અપેક્ષા રાખું છું.